ભારત દેશનું સૌ પ્રથમ બાર હોર્સ પાવરમાં આરટીઓ માન્ય ટ્રેક્ટર કેપ્ટન ટ્રેક્ટરનું લઈને આવી ગયા છીએ લિટલ માસ્ટર, કે જે ચોમાસાની ખેતીમાં ખૂબ ઉત્તમ અને સારી રીતે કામકાજ આપે એવું છે. આ ટ્રેક્ટરની વાત કરીએ તો ટૂંકા ટર્નમાં વળી જાય એવું ટ્રેક્ટર છે. વજનની વાત કરીએ તો પાંચસો ને પાંત્રીસ કિલોગ્રામ આ આખા ટ્રેક્ટરનું વજન છે. ત્રણ લો, ત્રણ હાઈ અને બે રિવર્સ ગેર આપવામાં આવેલા છે. હાઇડ્રોલિક સિસ્ટમ ખૂબ સારી એવી તાકાતવાળી, પીટીઓ શાફ્ટિંગ પણ આપવામાં આવેલી. આગળના બે નાના ટાયર છે સાડા ચાર દસમાં, પાછળના બે ટાયર છે એ છ સોળની સાઈઝમાં આપવામાં આવેલા છે. ગ્રાઉન્ડ ક્લિયરન્સ પણ સારું એવું છે. એટલે ચોમાસુ પાકમાં કોઈ પણ પાકનું આપણે વાવેતર કરીએ છીએ અને એમાં આંતરખેડમાં જ્યારે આપણે ખેતી કરવાની થાય ત્યારે પાકને નુકસાન વિના આ ટ્રેક્ટર ચાલી શકે તેવું છે, ટૂંકા ટર્નમાં વળી જાય એવું છે. બીજી આ વાત કરીએ તો કેપ્ટન ટ્રેક્ટર જે છે એનું આ લિટલ માસ્ટર છે એની ડિઝાઇન કોમ્પેક્ટ બનાવવામાં આવેલી છે, સ્ટાન્ડર્ડ પ્રમાણે બનાવવામાં આવેલી છે, હાઈ ક્વોલિટીમાં બનાવવામાં બનાવવામાં આવેલી છે, જેથી કરીને સર્વિસ અને જે મેન્ટેનન્સ આવે છે એ ખૂબ ઓછા પ્રમાણમાં મેન્ટેનન્સ આવી શકે તેવું છે. અને કિંમતની વાત કરીએ તો બે લાખ પિસ્તાલીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં આ ટ્રેક્ટર તમને મળવા પાત્ર છે અને એમાં જે કિંમત છે એની એંસી ટકા સુધીની લોન પણ તમને મળી જશે. અને ખાસ આમાં વોરંટીની વાત કરીએ તો એક વર્ષ અને અનલિમિટેડ કલાકની તમને વોરંટી આપવામાં આવશે. ખેડૂત મિત્રો, આ લિટલ માસ્ટર ટ્રેક્ટરની અંદર આરામદાયક બેઠક વ્યવસ્થા આપવામાં આવેલી છે, એ પણ તમે જોઈ શકો છો. તો તમને જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં ટ્રેક્ટર બુકિંગ કરાવવા માટે અને વધારે માહિતી મેળવવા માટે આજે જ તમે કોલ કરી શકો છો અને કેપ્ટન ટ્રેક્ટરનું લિટલ માસ્ટર નેનો ટ્રેક્ટર ચોમાસાની ખેતી માટે વાપરી શકો છો.